બિલાડીના ટોપની જેમ રાજ્યમાં જ્યારે બનાવટ કરનારા ફૂટી નીકળ્યા છે ત્યારે આ યાદીમાં વધુ એક નામ જોડાયું છે. એક શાતિર દિમાગે એક બે નહીં પરંતુ હજારોની સંખ્યામાં ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવી નાખ્યા. તેનો આંકડો સાંભળશો તો ચોંકી જશો. અને પોલીસે આ ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવતા આરોપીને કેવી રીતે પકડ્યો અને આંકડો કેટલો છે તે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. નકલીની ભરમારમાં વધુ એક ભીડાયો. સુરત પોલીસે કર્યો મોટો ખુલાસો. 12 પાસ બનાવતો 10 રૂપિયામાં નકલી દસ્તાવેજ. રાજ્યમાં ડુપ્લિકેટનો જ્યારે રાફડો ફાટ્યો છે ત્યારે આ ફરજીની દુકાનમાં વધુ એક માસ્ટર માઇન્ડનો પર્દાફાશ થયો છે. સુરત પોલીસે તેનો ખુલાસો કર્યો છે, જેમાં ધોરણ 12 પાસ વ્યક્તિ ઓનલાઈન વેબસાઇટ બનાવીને 10 રૂપિયામાં દેશભરમાં સર્ટિફિકેટ, આધાર કાર્ડ, પાન કાર્ડનું વિતરણ કરતો હતો. સ્ક્રીન પર સુરત પોલીસની કસ્ટડીમાં રહેલા આ વ્યક્તિનું નામ છે શિન્ટુ સુરેશ યાદવ, જે બિહારના જમુઈના જાજાનો રહેવાસી છે. સુરત પોલીસના ઇકોસેલે ફાસ્ટ પોર્ટલ ઓનલાઈન નામની વેબસાઇટ મારફતે શિન્ટુ યાદવ બનાવટી પ્રમાણપત્ર અને અન્ય દસ્તાવેજો બનાવતો હોવાની બાતમી મળી. સુરત પોલીસને સુરતના રહેવાસી સુરેશ કેશાજી નામનું બનાવટી જન્મ પ્રમાણપત્ર મળી આવ્યું. આ બાબતે એસએમસીના અધિકારીઓને જાણ કરી, જેમાં પ્રમાણપત્ર નકલી હોવાનું જ સાબિત થયું. જેના બાદ ફરિયાદ નોંધાઈ. બિહારનો રહેવાસી શિન્ટુ યાદવ ફાસ્ટ પોર્ટલ.ઓનલાઈન અને શિન્ટુ હોસ્ટ ઓનલાઈન વેબસાઇટનું સંચાલન કરતો હતો અને આ આરોપી ગુજરાત સહિત દેશના અલગ અલગ ભાગમાં નકલી જન્મ પ્રમાણપત્ર, મૃત્યુ પ્રમાણપત્ર બનાવી અલગ અલગ વેબસાઇટના માધ્યમથી કરી અને માત્ર 10થી 20 રૂપિયા વસૂલીને બનાવટી દસ્તાવેજ બનાવી આપતો. ત્યારે પોલીસે પણ શિન્ટુ યાદવનો તેની વેબસાઇટના માધ્યમથી સંપર્ક કર્યો અને ઝડપી પાડ્યો. શિન્ટુ યાદવ 10 વેબસાઇટ ચલાવતો હતો. અત્યાર સુધીમાં તેણે 80,000 જન્મ પ્રમાણપત્ર, 4,000 આધાર કાર્ડ, 1,500 પાન કાર્ડ, 2,000 મૃત્યુ પ્રમાણપત્ર જાહેર કર્યા છે. પોલીસને આરોપીના 8 બેંક ખાતાની જાણકારી મળી છે, જેમાં 2,31,000 રૂપિયાની ડિપોઝિટ જપ્ત કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી એક લેપટોપ, 2 મોબાઈલ, 13 ક્રેડિટ કાર્ડ, એક બાયોમેટ્રિક મશીન અને પ્રિન્ટર જપ્ત કર્યા છે.
પોલીસ દ્વારા તપાસ કરતા એક fastportal.online ઉપરાંત fastportal.com.in આ પ્રકારની વેબસાઇટો મળી આવેલ, જે વેબસાઇટોનું ટેકનિકલ વર્કઆઉટ કરતા સિન્ટુ યાદવ, રહેવાસી ઝાઝા, જમુઈ, બિહાર નામના માણસ એની પાછળ હોવાનું જાણવા મળેલ, જે આ વેબસાઇટો ઓપરેટ કરતા હતા અને 10 રૂપિયામાં ભારતના અલગ અલગ રાજ્યના બનાવટી જન્મ પ્રમાણપત્ર આ ઉપલબ્ધ કરાવતા હતા, જેમાં ગુજરાતના surat મ્યુનિસિપલ કોર્પોરેશન તથા ગ્રામ પંચાયત સીએચસી મંગવાના કચ્છ આ પ્રકારના બનાવટી જન્મ પ્રમાણપત્રો એમણે આપેલ છે. આના કામે આ સિન્ટુ યાદવને પકડવા માટે એક ટીમ મોકલવામાં આવી હતી અને ટીમે ત્યાં જઈને ફિલ્ડ વર્ક કરીને એની ધરપકડ કરવામાં સફળતા મેળવેલ છે. આ સિન્ટુ કુમારે ધોરણ 12 સુધીનો અભ્યાસ કરેલ છે. ભારત દેશમાં મોટાભાગના નાગરિક તેની ઓળખમાં પાયાના પ્રથમ ઓળખપત્ર તરીકે જન્મનું પ્રમાણપત્ર વાપરતા હોય છે, ત્યારે આ બનાવટી જન્મ પ્રમાણપત્રનો દુરુપયોગ સરકારી યોજનાઓમાં પોતાની ઓળખ આપવા માટે, મિલકતની વારસાઈ હક્કો માટે અને કાયદેસરના ઓળખપત્રો બનાવવા માટે કરવામાં આવે છે. દાખલા તરીકે passport, driving licence, Aadhaar card, PAN card, આ તમામમાં પુરાવા તરીકે બર્થ સર્ટિફિકેટના ઉપયોગ થાય છે. આમ આ એક important case Surat city police અને surat મહાનગરપાલિકાની બંનેની જાગૃતતાથી આ ધ્યાને આવેલ છે, પકડાઈ ગયેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
સુરતથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. તમારું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.